મોતિયાના ઓપરેશન બાદ અંધાપા કાંડ સર્જાયો છે. આ આંખની હોસ્પિટલમાં 2 ફેબ્રુઆરીના રોજ 13 ગરીબ દર્દીઓના મોતિયાના ઓપરેશન બાદ 7 જેટલા દર્દીઓને દ્રષ્ટિમાં ખામી જણાતા અને વિઝિબિલિટી ઘટી જતા અંધાપા જેવી સ્થિતિ સર્જાઈ હતી, જેને લઈ દર્દીઓને અમદાવાદ સિવિલમાં તપાસ અર્થે ખસેડાયા હતા. ત્યારે હાલમાં રાધનપુર સ્થિત આ સર્વોદય આંખની હોસ્પિટલ બંધ કરી દેવામાં આવી છે અને આરોગ્ય વિભાગની તપાસ બાદ હોસ્પિટલ શરૂ કરવાના આદેશ અપાશે.
13એક ઓપરેશન આપણે કરેલા અને એમાંથી જ્યારે બીજી ત્રીજે દિવસે આવ્યા ત્યારે ખબર પડી, આંખો આપણે તપાસી. હંમેશા ઓપરેશન પછી આપણે 2 દિવસમાં આંખો તપાસતા જ હોઈએ છીએ કે એને કેમ છે. ત્યારે ખબર પડી કે એમની ત્યારે થોડી તકલીફ થઈ છે, એટલે આપણે એક પણ મિનિટનો ડિલે નથી કર્યો અને એમને જલ્દી સારું થાય એટલે માટે આપણે જ એ બધાને રિફર કર્યા. વિસનગર પણ મોકલ્યા અને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં પણ આપણે દર્દીઓને મોકલ્યા. અને માત્ર એમને મોકલી નથી આપ્યા, આપણો સ્ટાફ જાતે જઈ આપણી ગાડીમાં એ બધા દર્દીઓને ત્યાં મૂકવા ગયા. અને આજે પણ હું આપને કહું કે આજે મારો સ્ટાફ, મારી ગાડી અને મારો ડ્રાઈવર એ બધા જ સિવિલ હોસ્પિટલમાં ત્યાં રહ્યા છે, જેથી દર્દીઓને માટે કોઈ જરૂર પડે તો કામ લે.
આજે મૌની અમાસ છે અને મૌની અમાસના દિવસે લોકો પવિત્ર નદીમાં આસ્થાની ડૂબકી